આપણે અત્યારે પહોંચી ગયા છીએ સોમનાથ. અત્યારે છીએ આપણે પાપ હું ધોઈ.
આપણા પાપ તો એટલા છે, અહીંયા ન ધોવાય.
ડૂબકી મારો, ડૂબકી એમ ન હાલે. ચાલો મિત્રો, તો આપણે નાવું નહોતું પણ આપણે થોડુંક નવાઈ ગયું, જો ભીના થઈ ગયું. તો આ લાઈટો દેખાય તમને, તો ઝીણી ઝીણી આ જો આ પાકિસ્તાનની બોર્ડર છે, તો લાઈટ એમ પણ. ઓહો, કેમ પણ મંદિર છે.
અરે એક નંબર. કાંઈ ના બાપને જ્યારે જરૂર પડી હતી ને ત્યારે અમારા ભાવનગરના રાજવી આ મંદિર બસાવ્યું હતું આવીને. જે હમીરજી ગોહિલ બહાર તમે જોઈ શકો છો.
ફોટો જો, આ ફોટો.
સોમનાથ મંદિર.
મિત્રો, કેમ છે તમે બધાને? બધા મજામાં મજામાં છું, હું મજામાં છું. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. ને આપણે અત્યારે પહોંચી ગયા છીએ સોમનાથ. અત્યારે છીએ આપણે તો અહીંયા ત્રિવેણી સંગમ ઘાટે આવી ગયા છીએ, એટલે આપણે જવાનું છે અહીંયા તો પગ પગને હાથ પગ ધોવા. અને આ બધા જેવું જાગી જાગીને ઊભા થયા છે આ બધા. કાંઈ કામ ધંધો છે તાર?
હશે ભાઈ, જવા જો ને, નહીં તેમ ફરવા જો.
હા, અચ્છા, આ તો હુઈ ગયો પછી જાગતો જ નથી.
જય હિન્દ, જય ભારત.
ભારત. કેમ? જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.
ને કામથી આપણે આવે છે તો કઈ જગ્યાએ આપણે ત્રિવેણી સંગમ?
હાય ગાઈસ, જો અમે પહોંચી ગયા છીએ હવે ત્રિવેણી સંગમ સોમનાથ.
સોમનાથ આવી ગયા છીએ ને આપણો ગેટ છે, તો આપણે જઈએ છીએ ત્યાં હાથ પગ પગ પગને એવું ધોવા જઈએ છીએ. ને અહીંયા આ કાંઈક આવી ગયું છે ભૂલ ભૂલ્યા જો
આપણું આવા દઉં.
મિત્રો, તો જો અમે અહીં પહોંચી ગયા છીએ સોમનાથ. આપણે જો તો સોમનાથ પહોંચી ગયા તો હવે આમ ફરવા આવી છીએ, ફરી ફરીને આવીએ એટલે પછી તમને દેખાડો. મંદિરમાં જો ફોટા પાડવા દેતા હોય તો જઈશું. તમે આવી છે આપણે બોર્ડરમાં, તો બધું માણસો હતું છે, દેખાય છે નહીં તમને. હા, સમજાવો દીધો. ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા દરિયા કાંઠે આપણે જો. અને આપણે મોટભાઈ ગયા છે અત્યારે હાથ પગ પગ ધોવા ગયા છે, અત્યારે નાય છે છોકરાની બધું જો તમે. તો આપણે પબ્લિક આખી નાય છે અને દરિયો તમે જો કેવો મસ્ત છે જો. ઓહો, અને આમ જો તમે નજારો તો તમે જોઈ શકો છો કેવો નજારો છે. અને આમાં સુધીભાઈ તો કાંઈ કોણ બધું બતાવે અમારે જો
ભલે કે હું કેવાય
કેમ પણ નજારો કેવો છે.
કે હોય આવી જાવ એટલે આવી ગયા. આગળ
તો દોસ્તો, તમે અહીંયા આપણે અહીંયા બધા હાથ પગ પગ ધોવે છે, તો આપણે ધોશું ધીમે.
જેને જેને પાપ ધોવા હોય એ વહી આવો. જો હું મેં અઢળક કર્યા, હું ધોઉં છું.
હવે પાપ હું ધોય, તું એક જ છો મોટી પાપ.
આપણા પાપ તો એટલા છે, અહીંયા ન ધોવાય, ન પૂરું થાય.
કામ જ નહીં આ ખમી ન કે તો.
આ ન ગમી.
તો હવે આપણે ભાઈ ધીમે ધીમે જઈશું અંદર.
તમે ખાલી નજારો જોવો, નજારો.
આ બધા થોડોક પગ પગ ને બધું ધોઈ નાખે પછી આપણે ધોઈશું. તો અત્યારે તમે ખાલી નજારો જોવાનો, આમ જો એક નંબર નજારો લાગે કેમ પણ. તો ચાલો મિત્રો, અમે આવી ગયા છીએ હવે આપણે અહીંયા
સ્નાન કરવા.
સ્નાન કરવાને હાથ પગ ધોવા આવી ગયા છે અને ધોવે છે આપણે સુરીભાઈ ની બધા. જો પબ્લિક નામ જો તમે, ઓ આમ જો કેમ પણ આપણો વોટર પંપ છે, પણ નાખવાના છે અંદર. અને આપણે છોકરા નાય છે અત્યારે. જો આ બધું. સરભાઈ, એ સરભાઈ, ડૂબકી મારો એકાદી ડૂબકી મારો, ડૂબકી એમ ન હાલે. ભલે તમે શું થઈ ગયું. ચાલો મિત્રો, તો જો આપણે નાવું નહોતું પણ આપણે થોડુંક નવાઈ ગયું. જો ભીના થઈ ગયા છે બધી બાજુથી. અને ખાસ તમને વાસ બતાડું જો તમને. જો આ લાઇટો દેખાય તમને, તો ઝીણી ઝીણી આ જો આ પાકિસ્તાનની બોર્ડર છે. જો આ લાઇટો દેખાય, આ બધી પાકિસ્તાનની બોર્ડર છે. જો ચાલો મિત્રો, તો અહીંયા આપણી ગાડી થઈ ગઈ છે પાર્કિંગ અહીંયા જો. અને આ જો અમારે એક પરેશભાઈ અત્યારે ખાડા થઈ ગયા. હે બસ એ ગાડીને મોજ પડી ગાડીને. મિત્રો, તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, બીજા કપડાં પહેરાઈ ગયા છે આપણે મસ્ત રીતે. અને પાછું બેગ લેવાનું કેવું મસ્ત છે સમજો. ઓહો, ભયાનક છે કેમ. અને સુધીરભાઈ જે બાઈક બદલાવાના, તમારે સુધીરભાઈ બદલાવાના નહીં દાતા એમ ને? તો ચાલો એ નાની ઉપર બદલાવશે. આપણે તો બદલાઈ ગયા, મસ્ત થઈ ગયા છે તૈયાર, તૈયાર ફર્સ્ટ ક્લાસ નાહી તૈયાર થઈ ગયો છે. તો હાલો મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સોમનાથના મંદિરે. અમે બધા ને પગે લાગવા આવી છીએ. તો આપણે તો અત્યારે આ મંદિર છે ને આ બધા બધા પબ્લિક આપણે તો પબ્લિક જો તમે કેટલું બધું પબ્લિક છે, મસ્ત છે ને આમ નજારો તમે જો એક વખત. તો ચાલો આપણે પાસે જઈએ બધા ધીમે ધીમે.
શૂટિંગ કરવી થોડું.
હા, શૂટિંગ કરી ફોટો. અને જો એવું મસ્ત નજારો છે, આવો તો કાલે જોવાય ન મળે. તો સારો મિત્રો, જો આપણે જવી મંદિર છે.
તમે જોઈ શકો છો મંદિર.
આમ જો આપણે કેવું મસ્ત મંદિર છે. અમે જોઈ આવ્યા છીએ, અંદર જઈને પગે લાગી આવ્યા છીએ આપણે. આપણા થોડાક આ બધું એવી જોઈ દેખાય મસ્ત. જો હું એક વાર તમને મંદિર દેખાડું, નજારો જો એક વાર તમે કહો હો એવો નજારો જો કેમ ને આમ જો મંદિર તમે જો મસ્ત મંદિર છે. આમ જો હોનાની નગરી કહેવાય કેમ પણ. ઓહો, કેમ પણ મંદિર છે.
અરે એક નંબર, કાંઈ નો ઘટે ભાઈ.
ઘટે કાંઈ એમાં? હે મજા આવી ગઈ ને પણ પગે લાગવાનું કેમ દર્શન કરી લીધા વિશાલ તે દર્શન?
દાદાનું ધામ છે, કાંઈ નો ઘટે. અરે બહુ મજા આવી ગઈ. દરિયો દર્શન કરી લીધા. જાણીને અમને ખૂબ દિલમાં સારું લાગે કે આ મંદિર જ્યારે તૂટ્યું અને ભાંગ્યું હતું ત્યારે અમારા ભાવનગરના રાજવીએ આ મંદિરને બચાવ્યું હતું.
હા, ભાવનગર ને પછી.
જ્યારે જગતના બાપને જ્યારે જરૂર પડી હતી ને ત્યારે અમારા ભાવનગરના રાજવીએ આ મંદિર બચાવ્યું હતું આવીને. એ જાણીને ખૂબ દિલમાં સારું લાગે છે.
તો ચાલો દોસ્તો, અમે તો દર્શન કરી લીધા, તમે હતા કરી લો દર્શન.
દરિયો જોઈ લીધો છે.
અને તમને દરિયો હતા દેખાડવી. તો આપણે બન્યા રહીજો આપણે બ્લોગમાં, તમને જોવા મળશે નવું નવું. અને આમનું જો દરિયો જો આ બાજુ છે આપણે જે તો કેમ પણ આમ જો ઓહો, હનુમાનદાની મૂર્તિ છે તને અહીંયા. તમે એક વખત નજારો જો, આ નજારો આવો કાંઈ જોયો નહીં એવો નજારો છે મસ્ત અને સુરક્ષા.
આપણે જઈએ હવે ગાડી બાજુ.
તો ચાલો મિત્રો, તો હવે અમે જઈએ છીએ આપણે પાર્કિંગ કર્યું છે ગાડી ત્યાં. અને પબ્લિક તમે તમને દેખાડું કેટલું છે એમ જો. ઓહો, ગજબનું પબ્લિક છે. આ છે આપણે ફોનનું બધું હાસે, ફોન કિંમતી વસ્તુ હોય ને હોનાની બધું હાસે આપણે અહીંયા. તો જો
ધુલાને હાસવો આપણો ક્યાં ગયો?
ધૂલો કઈ ગયો? ધૂલો અમારા ધુલાભાઈ એકલા એકલા રખડ્યા. ધુલાભાઈ અમારે એકલા એકલા રખડ્યા. એને મિલો બે નક્કી નહીં ક્યાં ક્યાં જાય. ક્યાં બીજી કહાણી કઈ આનો બહુ ખ્યાલ નથી. આપણે વિશાલભાઈને ખબર છે. વિશાલભાઈ આની વિશે આપણે કહાણી કયો આની વિશે.
તો આ એની ખાંભ્યું છે કે જે સોમનાથ મંદિર જ્યારે તૂટ્યું ત્યારે આ બચાવવા ભાવનગરના જે રાજવી છે હમીરજી ગોહિલ, બહાર તમે જોઈ શકો છો.
ફોટો જો, આ ફોટો.
સોમનાથ મંદિરની અંદર પહેલાં તમે પ્રવેશ કરો ને એ પહેલાં બહાર હમીરજી ગોહિલનું સ્ટેચ્યુ આવેલું છે. એને લોકો નમન કરીને પ્રણામ કરીને પછી અંદર આવે છે. અને અહીંયા બીજી એની સાથે જેટલા સાથીદારો હતા એની અત્યારે અહીંયા ખાંભિયું જોવા મળે છે. એમાં હિન્દુ મુસ્લિમ બધી પ્રકારના યોદ્ધાઓ સામેલ હતા.
તો તમને દેખાડ્યું આપણે તો નજીક હતા. જો તમે ખરા એનું જેલું સિંહનો જો એટલે ખબર પડી જાય કોણ મુસલમાન છે કોણ હિન્દુ છે. સાચી વાત ને? જો આ બધા શહીદ થયેલા છે. જો આ બધા મૂળ અમે મૂળ ભાવનગરના છે, ભાવનગર જિલ્લા, મૂળ ભાવનગર જિલ્લાના છે.
હા, અને બધા ભાવનગર વાસી હોય એને આ વાતનું ગર્વ થવું જોઈએ કે આ મંદિર બસાવ્યું હતું.
આ બધા શહીદ થવું જોઈએ. આ બધા રાજાએ આ મંદિર વસાવ્યું. તો સારું, તમે આવો તમે જોવા મળશે, બન્યા રહીજો તમે. ચાલો મિત્રો, હવે ડમરા લેવાના છે. ડમરા આપણા સરભાઈ ડમરા લેશે. ડમરું વગાડો હતું અને ફોટો તો આપણે જય મહાદેવનો ફોટો, આવું છકડાને એવું ઘણું છે. અને આપણે લીધું.
આ ભાઈ જાઓ ને, તમારો વિડીયો બહુ.
અને આ જો આમાં છોટા ભોળા, આમ જો હા ભગત હો ભાઈ, બધા ભગત. હે દર્શન કરવા કે ને આ તો કે છે. હા લે લે મામા રમાડે. હે તો આ મારા મામા છે એની જો આમ ભગત એટલે બહુ ભગત છે. આપણે માથા ઉપર સોમનાથ લખ્યું છે અને આપણે નથી લખ્યું. આપણે બહુ શોખ ને આમ શું છે, ગરમી થાય પરસેવો વળે એટલે નીકળે. મામાનો એટલે બધો પરસેવો નથી હોતો એટલે લખાયું કે મામા કેટલી વખત આવ્યો તમે સોમનાથ?
બરોબર. સોમનાથ આ ચોથી વાર.
ચોથી વખત. આ તો પહેલી વખત જ આવ્યા આપણે. અમે બધા પહેલી વખત, ઘણા આમાંથી પહેલી વખત છે. તું પહેલી વખત આ છે, સાક્ષી અમારી પહેલી વખત. કે સાક્ષી પહેલી વખત. અમારા જો ભગત આવી ગયા છે. ડમરું બમરું વગાડો ભાઈ ભાઈ. જય મહાદેવ મહાદેવ મહાદેવ. કેમ પણ આમ તો ડમરું વગાડે મને નથી આવડતું. આપણે સુરીભાઈને આવડે છે ડમરું વગાડતા. કેમ સુરીભાઈ? ભક્તિ છે ભક્તિ. મિત્રો તો અમે સોમનાથથી આપણે નીકળી ગયા સીધા જુનાગઢ. તો.